MORBI ના Bagthala ગામમાં વર્ષો પહેલા બનેલી આ ઐતિહાસિક ઘટના છે. આ ગામના આંગણે Bhavai નું આયોજન કરવામાં આવ્યું હતું. આખું ગામ રાજા મહારાજાઓની ગાથાને રંગમંચ પર જોવા માટે ભેગા થયા હતા. Bhavai નો રંગ જામ્યો હતો. રાસભર્યા ગીતો ગવાઈ રહ્યા હતા. કલાકારોએ રંગમંચને જીવંત બનાવી દીધું હતું. પણ કોઈએ સપનામાં પણ વિચાર્યું નહીં કે આજની રાતે ધાડપાડુ આ ગામ ભાંગવા માટે આવવાના છે. તલવાર, ભાલા, બરછી જેવા હથિયારોથી સજ્જ ધાડપાડુઓ ઘોડાની છલાંગ મારીને સીધા જ માણસોની વચ્ચે તૂટી પડ્યા. લોકોના હર્ષના અવાજો ચીસોમાં બદલાઈ ગયા. ચારે તરફ અફરાતફરી મચી ગઈ. લોકો જીવ બચાવવા માટે આમ તેમ દોડધામ કરવા લાગ્યા. Bhavai ના કલાકારો પણ પોતાના ઉતારા તરફ દોડી રહ્યા હતા. પણ એ જ સમયે Bhavai ના રંગમંચ પર TrikamjiDada Vyas રાજાનું પાત્ર ભજવતા હતા. વીરરસ જેની રગે રગમાં વહેતો હોય, પોતાના પાત્રની મર્યાદાનો ભંગ ન થાય તેવા હેતુથી તેને ધાડપાડુઓને સાવધાન થઈ જવા ચેતવણી આપી. હું અત્યારે અહીં રાજાનું પાત્ર ભજવી રહ્યો છું. આ ગામ મારું રાજ્ય છે અને પ્રજા મારી રયત. જ્યાં સુધી મારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી હું તમને આ Bagthala Gaam ભાંગવા નહીં દઉં. ધાડપાડુઓ ખડખડાટ હસવા માંડ્યા અને કહ્યું, અરે બ્રાહ્મણ, રાજાના કપડાં પહેરીને કંઈ રાજા નથી થઈ જવાતું. જો તારે તારો જીવ વહાલો હોય તો મેદાન મૂકીને ભાગી જા, નહીતર તારી જનોઈની દયા ખાયા વિના જીવથી જઈશ. પણ ત્રિકમજી વ્યાસે લાલ આંખ કરીને કહ્યું, જો તમે ખરા મર્દ હો તો એક પછી એક મારી સામે આવી જાઓ. મારી રયતની ખાતર આજે જો તમને બધાને વેતરી નો નાખો તો મારું રાજાનું પાત્ર લાજે. આ સાંભળતા જ એક ધાડપાડું તેની તરફ દોડી આવ્યો. તલવારના એક જ ઝાટકે ત્રિકમજી વ્યાસે તેનું માથું વાઢી નાખ્યું. પછી બીજો, ત્રીજો, એમ કરતા કરતા ચારના માથા વધેરી નાખી. આ જોતા જ બધા ધાડપાડુએ દગો કર્યો. TrikamjiVyas પર એક સાથે તૂટી પડે છે. તેમ છતાં પણ ધાડપાડુઓના 4-5 સાથીદારોનો લોથ વાળી દે છે. આમ જોતા જ ગામ ભાંગ્યા વિના ધાડપાડુઓ ચાલતી પકડે છે. અને આજે પણ Bagthala ગામના પાદરમાં આ વીર પુરુષ Shri Trikamji Dada વ્યાસનો પાળિયો પૂજાય છે, જેને પાત્રની મર્યાદા અને તાકાત શું હોય તેનો અદ્ભુત દાખલો આ દુનિયામાં બેસાડી એક ગૌરવવંતો ઇતિહાસ રચ્યો છે.